સાચવે, ચોખ્ખું રાખે.
ના ના, બરોબર છે. અને સારા છે બેન અને વિશ્વાસ જ જોઈએ આમાં તો પાછો.
આખો બંગલો એમના જ ભરોસે હોપીને જવાનો.
હા હા
જય બંગલા પેલું.
અને એમને બી શાંતિ તો ખરી.
અમારે તો હવે કેવું છે, ગ્રાન્ડસન, એમના ફ્રેન્ડ, એમના મધર ફાધરને લઈને અમને, દાદા અમે અહીં જવાના છે, બસ એટલું કહી છે.
પણ અત્યારે તો નાના નાના ફંક્શન આ રીતે જ થતા હોય ફેમિલી ફ્રેન્ડ્સના બધાના.
હા, ગરમીનો પ્રોબ્લેમ છે, જોઈ લો.
કુદરતને ખોળે ને પ્રકૃતિની ગોદમાં આવો સૌ NOG વન ડે પિકનિક અને સાહિત્યિક વર્કશોપમાં. આપણો આજે કોન્સેપ્ટ છે તેમાં આજે અમે સ્થળની મુલાકાત લીધી છે. આપણા શ્રી જીતેન્દ્રભાઈ શાહ એમને ગાડીમાં અમને લઈ આવ્યા છે. આ એક એટલું રમણીય જગ્યા છે, એમના પ્લોટની બાજુમાં જ છે, જે આપણે 20 એપ્રિલે માણીશું.